બસ, પી એન ગાડગીલ તો હું જન્મથી ઓળખું છું, કારણ બેસિકલી હું પૂનાની છું અને પી એન ગાડગીલ અમારા ઘરની બાજુમાં જ છે. એટલે લિટરલી કહીએ તો મારા જન્મથી જે દાગીના થયેલા છે બધા પી એન ગાડગીલમાં થયા છે. અને અત્યારે પણ હું અહીંયા પી એન ગાડગીલમાં દાગીના રેગ્યુલર ખરીદી કરું છું અને એની વિશ્વસનીયતા બહુ જ સારી હોય છે. તમે એના ઉપર 100% વિશ્વાસ રાખી શકો. જેતલપુર રોડ, હા, પી એન ગાડગીલ, જેતલપુર રોડ, બરોડામાં છે.
આજે 8 માર્ચ છે, વુમન્સ ડે છે, એટલે આજે અમે બધી જ લેડીઝો અહીંયા આવ્યા છે અને પી એન ગાડગીલવાળા એમને બોલાયા છે. એ 1832થી એ આ શોપ એમની ચાલે છે અને એ દરેક વુમનને એમ્પાવર કરે છે, બોલાવે છે અમને, નવરાત્રિમાં પણ બોલાવે છે અને આ વુમન્સ ડે છે પણ તો અમને સેલિબ્રેશન કરવા બોલાવે છે અને ઘણી બધી સારી વસ્તુઓ એમની પાસે અમે લઈએ છીએ. ગોલ્ડ પણ બહુ સારા ભાવે આપે છે અને એમની મંથલી સ્કીમ પણ બહુ સરસ છે. અને બીજું કે એમના રેટ પણ ઘણા ઓછા છે, મેકિંગ ચાર્જ, અને બધી લેડીઝો એમની બહુ જ સરસ રીતે જવાબ આપે છે. એટલે આજે અમે એટલા ખુશ છે, એમને બોલાયા છે પી એન ગાડગીલમાં, તો અમે આજે બહુ જ ખુશ છે અને બધા વુમનોને એમણે એમ્પાવર એટલે એ કર્યું છે એમને, અને અમે ખુશ છે આજે. ખરેખર સરસ બધું કલેક્શન પણ એમનું ઘણું બહુ સારું છે. તમારે બધાએ આવવા જેવું છે. પ્લીઝ હું વિનંતી કરું છું કે તમે પી એન ગાડગીલમાં આવો. અહીંયા જેતલપુર રોડ પર છે એમનું શોપ છે, એમની મોટો શોરૂમ છે અને ઘણો સરસ છે. બધાને વિનંતી કરું છું કે પ્લીઝ તમે આવો અહીંયા.
તો બધાને જેટલી લેડીઝ આવી છે બધાને હેપી વુમન્સ ડે. અને સૌથી મોટું થેન્કફુલ એ કે અમને પીએમ ગાડગીલે સ્પેશિયલી ફોર અમારા ગ્રુપને ઇન્વાઇટ કર્યા છે. અને અમારું એક પોતાનું એક ગ્રુપ છે, ઉડાન મેકિંગ હર સ્ટોરી. એમાં પહેલાં 93 હતી, હવે ધીરે ધીરે ઓછી થઈ છે, પણ અમે ટ્રાય કરીએ છીએ કે આવી રીતના અમે એન્જોય કરીએ અને અમે કરીએ જ છીએ. અને દર વખતે અમને પીએમ ગાડગીલમાં બહુ સપોર્ટ મળે છે અને એ લોકો અમને એમના તરફથી બ્રેકફાસ્ટથી અને બીજું કે બહુ એના ઓર્નામેન્ટ્સથી માંડીને બધું જ અહીંયા બહુ સરસ હોય છે અને એનું આખા ઇન્ડિયામાં તો નામ છે જ. અને સૌથી પહેલો હું થેન્કફુલ તો પીએમ ગાડગીલનો જ છું કે અમને બહુ અવારનવાર સપોર્ટ કરે છે અને આવી રીતે બોલાવે છે અને કાલે સ્પેશિયલી અમને ફોન કરીને અમારા ગ્રુપને બોલાવ્યા, એટલે thank for PM Gadgil group. એમ અહીંયા તો બરોડામાં તો અલકાપુરીમાં છે અને બીજા બધા બધી ઘણી બધા સ્ટેટમાં એના શોરૂમ તો છે જ.
Happy Women's Day to all womens. PN Gadgil દર વર્ષે જેમ એમને અહીંયા વડોદરામાં 7 વર્ષ થયા છે અને ઓલમોસ્ટ 7 યર્સથી એ વિમેન્સ ડેના દિવસે બધી જ લેડીઝને ઇન્વાઇટ કરે છે, સ્પેશિયલી દરેક જણને ફોન કરીને, અને એ દરેક લેડીઝ માટે પ્રોત્સાહન છે અને દરેક વુમન્સને એ કંઈક ને કંઈક ગિફ્ટ આપે છે. અને પીએન ગાડગીલ ખૂબ લોયલ છે એમના કામ માટે, એમનો સ્ટાફ પણ ખૂબ જ સારો છે અને બહુ જ કોઓપરેટિવ છે.
અને વિમેન્સ ડેમાં એ બધી લેડીઝને બોલાવે છે અને ઘણું બધું પ્રોત્સાહન પણ આપે છે દરેક વસ્તુ માટે અને એક મીટ કરે છે જેમાં દરેક વુમન્સ પોતાનો એક્સપિરિયન્સ શેર કરે છે. એ માટે હું પીએન ગાડગીલનો ખૂબ જ આભાર માનું છું.
Good evening. આજના વિમેન્સ ડે પર આપણે બધાને શુભકામના આપીશું કે હેપી વિમેન્સ ડે. અમે અહીંયા સેલિબ્રેશન કરવા આવ્યા છે પીએન ગાડગીલ જ્વેલર્સમાં, જે 7 વર્ષ જૂનું છે. હું પીએન ગાડગીલમાં 7 વર્ષથી, એમની એક સ્કીમ છે કુબેરની, એ બહુ જ સરસ છે. અહીંયાના દાગીના પણ જે આપણે લઈએ છે, રેગ્યુલર દાગીના કરતાં ડિઝાઇન્સ પણ બહુ સારી હોય છે. તો હું બધાને રેકમેન્ડ કરીશ કે તમે એકવાર પીએન ગાડગીલમાં આવો અને જરૂરથી અહીંયાનું ગોલ્ડ પણ પ્યોરિટી વગેરે અને ડિઝાઇન ચેક કરો. Thank you.
આજે 8 માર્ચનો હેપી વુમન્સ ડે છે. પીએન ગાડગીલ અમને અહીંયા ઇન્વાઇટ કર્યા છે, એના માટે એમનો ખૂબ ખૂબ આભાર. અહીંયાની જ્વેલરી બહુ સરસ છે, સ્ટાફ મેમ્બર બહુ સપોર્ટિવ છે. અમે અવારનવાર અહીંયા આવીએ છીએ. અહીંયાની આર્ટ ગેલેરી જોવા માટે પણ બધાએ આવવું જ જોઈએ. પીએન ગાડગીલમાં મંથલી સ્કીમ પણ છે, જે અમારા ગ્રુપમાંથી કેટલાએ કરાવેલી છે. એ પણ બહુ સરસ રીતે એમનો સપોર્ટ મળી જાય છે, તો બધાએ આવવા વિનંતી. અહીંયાની આર્ટ ગેલેરી પણ જોવા જેવી છે. અહીંયા અવારનવાર ઇવેન્ટ થાય છે, તો એ ઇવેન્ટમાં પણ આવવા માટે તમને ઇન્વાઇટ કરીએ છીએ. અલ્પા પટેલ.
પીએન ગાડગીલ એન્ડ સન્સ તરફથી બધા મહિલાઓને હાર્દિક શુભેચ્છા. હું નિશા દેવળાલીકર. પીએન ગાડગીલ 1832થી કાર્યરત છે, પૂનામાં લોકેટેડ છે. આપણા 30થી 33 શોરૂમ છે. આ વડોદરા શહેરનું પીએન ગાડગીલ છે. આપણે અહીંયા આજે વુમન્સ ડેના દિવસે બધા ક્ષેત્રમાં જે જે લેડીઝ છે એ બધાને આપણે બોલાવ્યું છે અને બધા પોતાનો એન્જોય ટાઈમ કરે છે અહીંયા, કે કોઈક એમની હાઉઝી રમે છે, કોઈ ગીતો ગાય છે, પણ ફ્રીલી રાખ્યું છે કે તમે અહીંયા તમારે જે એન્જોય કરવું હોય એ કરો. અને બધી મહિલાઓનો સરસ એવો પ્રતિસાદ આપણને મળ્યો છે. તો મહિલા દિન નિમિત્તે બધા વુમનને હાર્દિક શુભેચ્છા. પીએન ગાડગીલમાં બધાને ભાવભર્યું આમંત્રણ છે. આપણે ચીકુવાડી સ્થિત જેતલપુર રોડ, ત્યાં પીએન ગાડગીલનો શોરૂમ આવેલો છે, જેની અંદર તમે આવશો તો આપણી પાસે ઘણી એવી ડિઝાઇન આવરી લેવામાં આવેલી છે, જેવું કે પ્લેન, એન્ટિક, પેશવાઈ ડિઝાઇન, રાજા રજવાડાઓની ડિઝાઇન, ઘણું બધું આવરી લેવામાં આવેલું છે. તો પ્લીઝ વિઝિટ કરવું.